અપરાધશાસ્ત્ર એ સતત બદલાતું રહે છે, નહીં?
હા, બિલકુલ.
આપણે ગુનાને કેવી રીતે જોઈએ છીએ અને તેનો સામનો કેવી રીતે કરીએ છીએ તે હવે પહેલા જેવું નથી રહ્યું.
સાચી વાત છે.
આજે આપણે આ બદલાતા પ્રવાહો અને તેના કારણે જે નવા પડકારો ઊભા થયા છે એના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું. આપણી પાસે જે સ્ત્રોતો છે તેના આધારે.
ચોક્કસ. પહેલા કેવું હતું કે ગુનાના કારણોમાં ગરીબી કે પછી સામાજિક સંજોગો, એના પર વધારે ધ્યાન હતું. પણ હવે એટલે વાત વ્યક્તિના પોતાના અનુભવ પર, સત્તાની શું ભૂમિકા છે અને સમાજ પોતે ગુનાને કેવી રીતે વ્યાખ્યાયિત કરે છે તેના પર આવી રહી છે. અને સાથે જ ટેકનોલોજી પણ નવા પ્રકારના ગુનાઓ લાવી છે. આપણા સ્ત્રોતો ઘટના વિજ્ઞાનથી લઈને છેક સાયબર અપરાધ સુધીની ઘણી બાબતોને સ્પર્શે છે.
તો આ વ્યક્તિલક્ષી અનુભવની વાતથી શરૂ કરીએ. પેલું ઘટના વિજ્ઞાન અને જેક કેટ્સનો અપરાધનું આકર્ષણવાળો વિચાર, એ મને બહુ રસપ્રદ લાગ્યો.
હા, ફેનોમેનોલોજી.
એટલે શું એનો અર્થ એમ થાય કે લોકો માત્ર જરૂરિયાત માટે જ નહીં, પણ ગુનો કરવાના રોમાંચ માટે પણ ગુનો કરે? આ તો આપણી ગુનાની સમજને જ પડકારે છે.
હા, બરાબર, એ જ મુદ્દો છે. તે ગુનેગારના મનમાં શું ચાલી રહ્યું હતું, તેને કેવો અનુભવ થયો, એની પ્રેરણા શું હતી, એ સમજવાનો પ્રયાસ કરે છે. આ પરંપરાગત કારણોથી આગળ જાય છે અને આની સાથે જ પેલી ઉત્તર આધુનિક વિચારધારા જોડાય છે.
પોસ્ટમોડર્નિઝમ.
હા, એ તો એવો સવાલ ઉઠાવે છે કે ગુનો શું ખરેખર કોઈ નક્કર વસ્તુ છે કે પછી સમાજમાં જેની પાસે સત્તા છે તેઓ કાયદા અને ભાષા દ્વારા નક્કી કરે છે કે શું ગુનો ગણાય અને કોણ ગુનેગાર?
ઓહો, એટલે સત્તા અને ભાષા નક્કી કરે છે કે કોણ અપરાધી છે. આ વિચાર તો પેલી નારીવાદી અપરાધશાસ્ત્ર સાથે પણ જોડાય છે, નહીં?
બરાબર, ફેમિનિસ્ટ ક્રિમિનોલોજી.
એ લોકો પણ સત્તાની જ વાત કરે છે, ખાસ કરીને લિંગના સંદર્ભમાં.
ચોક્કસ.
પરંપરાગત સિદ્ધાંતો તો પુરુષોના અનુભવ પર જ કેન્દ્રિત હતા, પણ પીછો કરવો એટલે કે સ્ટોકિંગ કે પછી પેલું વોયરિઝમ જેવા ગુનાઓ જે સ્ત્રીઓને વધુ અસર કરે છે, તેને કેવી રીતે સમજાવશો?
બરાબર. નારીવાદી દ્રષ્ટિકોણ એ જ ઉજાગર કરે છે કે કાયદા ભલે આમ તો તટસ્થ દેખાય, પણ તેની અસર સ્ત્રીઓ અને પુરુષો પર અલગ અલગ થઈ શકે છે. તે ખાલી સ્ત્રીઓના પીડિત થવા પર જ નહીં, પણ શા માટે અમુક કૃત્યોને ગંભીર ગુના ગણવામાં નથી આવતા અથવા ઓછા ગણવામાં આવે છે, એના પર પણ સવાલ ઉઠાવે છે.
અને આ બધા સાથે હવે પીડિતો પર ધ્યાન કેન્દ્રિત કરવાનો એક મોટો પ્રવાહ આવ્યો છે, જેને આપણે પીડિત શાસ્ત્ર કહીએ છીએ, વિક્ટિમોલોજી.
હા, એ બરાબર છે. હવે ખાલી ગુનેગારને સજા આપવા પર જ ફોકસ નથી, પણ પીડિતને જે નુકસાન થયું એનું શું?
બરાબર.
પેલી પુનઃસ્થાપન ન્યાયની વાત અને વળતરની વાત હવે વધુ સંભળાય છે. ભારતમાં સીઆરપીસી કલમ 357 આ દિશામાં એક પગલું છે, ખરું ને?
ચોક્કસ. કલમ 357 પીડિતને વળતર અપાવવાની જોગવાઈ કરે છે. એ દર્શાવે છે કે ન્યાય પ્રણાલી હવે પીડિતના અધિકારો અને એમની જરૂરિયાતોને વધુ મહત્વ આપી રહી છે. પુનઃસ્થાપન ન્યાયનો ઉદ્દેશ્ય ખાલી સજાનો નથી, પણ ગુનાથી જે નુકસાન થયું છે એને ભરપાઈ કરવાનો અને ગુનેગારને એના કૃત્યની અસરનો અહેસાસ કરાવવાનો છે.
જો કે ગંભીર ગુનાઓમાં આ કેટલું શક્ય છે એ પણ એક પ્રશ્ન છે.
હા, અલબત્ત, એ ચર્ચાનો વિષય છે.
સારું, આ તો થઈ સિદ્ધાંતોની વાત, પણ આજના યુગના નક્કર પડકારો પણ છે, જેમ કે સંગઠિત અપરાધ અને આતંકવાદ.
હા, ઓર્ગેનાઇઝ ક્રાઇમ અને ટેરરિઝમ.
બંને ખતરનાક છે, પણ શું એમાં કોઈ મૂળભૂત તફાવત છે?
મૂળભૂત તફાવત તેમના હેતુમાં છે. એટલે કે સંગઠિત અપરાધ, જેમ કે ડ્રગ્સનો ધંધો કે ખંડણી ઉઘરાવવી, એ મુખ્યત્વે પૈસા કમાવા માટે થાય છે. એમનો ધ્યેય નફો છે. જ્યારે આતંકવાદનો હેતુ એ રાજકીય, ધાર્મિક કે વૈચારિક હોય છે. તેઓ હિંસાનો ઉપયોગ ભય ફેલાવીને સમાજ કે સરકાર પર દબાણ લાવવા માટે કરે છે.
સમજાયો. એટલે હેતુ અલગ છે.
હા, ભલે બંને સંગઠિત હોઈ શકે, પણ કારણ અલગ છે.
અને છેલ્લો, પણ કદાચ આજનો સૌથી મોટો પડકાર, સાયબર અપરાધ.
ઓ હા, સાયબર ક્રાઇમ.
આ તો બહુ જ જટિલ મામલો લાગે છે. ગુનેગાર દુનિયાના કોઈ પણ ખૂણે બેઠો હોઈ શકે, પોતાની ઓળખ છુપાવી શકે.
સાચી વાત છે. એમાં પડકારો ઘણા છે. પેલું અનામીપણું એટલે કે એનોનિમિટી, પછી અધિકાર ક્ષેત્રનો પ્રશ્ન, જ્યુરિસ્ડિક્શન, ગુનો ક્યાં થયો ગણાય, કયો કાયદો લાગુ પડે.
હા, એ બહુ મોટો પ્રશ્ન છે.
પછી ટેકનોલોજી એટલી ઝડપથી બદલાય છે કે કાયદો પાછળ રહી જાય છે અને દેશો વચ્ચે સહકારનો અભાવ, આ બધી મોટી સમસ્યાઓ છે.
અને ભારત, જ્યાં આટલા બધા ઇન્ટરનેટ યુઝર્સ છે, એ તો મુખ્ય નિશાન હશે જ.
બિલકુલ, ભારત મુખ્ય લક્ષ્ય છે.
આપણી પાસે IT act 2000 છે, પણ શું તે પૂરતો છે? રોજ નવા નવા પ્રકારના સાયબર ગુનાઓ સાંભળવા મળે છે, રેન્સમવેર, ફિશિંગ, હવે તો એઆઈનો દુરુપયોગ.
જુઓ, IT act એક શરૂઆત હતી અને જરૂરી પણ હતી, પણ તેને સતત અપડેટ કરવાની જરૂર છે. નવા પડકારો માટે નવા નિયમો અને ટેકનિકલ ક્ષમતા જોઈએ.
જે સહકાર વધારવાનો પ્રયાસ કરે છે, પણ ઘણા મુખ્ય દેશો, ભારત સહિત, તેમાં જોડાયા નથી, એટલે એની અસર ઓછી છે.
અને ડિજિટલ
પુરાવા એકઠા કરવા એ પણ અઘરું હશે. હા, એને એકઠા કરવા અને કોર્ટમાં એની સ્વીકાર્યતા સાબિત કરવી એ પણ મોટો પડકાર છે.
તો આપણે જોયું કે અપરાધની સમજ કેટલી બધી બદલાઈ ગઈ છે. વ્યક્તિના મનમાં શું ચાલે છે ત્યાંથી લઈને છેક વૈશ્વિક ડિજિટલ નેટવર્કના પડકારો સુધી. આ બધું આપણને ક્યાં લઈ જઈ રહ્યું છે? શું લાગે છે?
અહીંયા વિચારવા જેવી વાત એ છે કે જો અપરાધ અને ન્યાય વિશેની આપણી સમજ આટલી બધી બદલાઈ રહી છે, તો ભવિષ્યમાં કાયદા, પોલીસની કામગીરી અને સજાની પદ્ધતિઓ પર તેની શું અસર પડશે?
હા, એ મહત્વનો સવાલ છે.
શું આપણે એવા ન્યાય તરફ જઈ રહ્યા છીએ જે દરેક કેસના જે અનન્ય સંજોગો હોય, જે વ્યક્તિલક્ષી અનુભવો હોય, એને વધુ ધ્યાનમાં લે? આ એક એવો સવાલ છે જે આવનારા સમયમાં વધુને વધુ મહત્વનો બનતો જશે, જેના પર આપણે સૌએ વિચારવું રહ્યું.